હેલો મિત્રો, કેમ છે? આજે ફરીવાર વિડીયો લઈને આવ્યો છું. તો અત્યારે અમે જગન્નાથથી નીકળી રહ્યા છીએ અમારા વતન ઉપર, એટલે કે આપણું ગામડું. નીકળી જવાના છીએ થોડીક વારમાં, ટ્રેન આવે એટલે. તો વિડીયો જોતા રહેજો. જય માતાજી, જય મા મોગલ. તો આ બધા લોકો ટ્રેનની વાટે છે અને ટ્રેન અમારી 12:30ની છે, એટલે બાપુ સાથે બેઠા છીએ અને હમણાં થોડીક જ વારમાં ટ્રેન આવવાની છે. તો અમારી સાથે બધા લોકો છે, આ બધા લોકો આવેલા જ છે અમારી સાથે અને આ બાપુ છે.
જય માતાજી, જય મોગલ.
વાહ ભાઈ વાહ. તો વિડીયો સાથે બના રહેજો.
હાલા મિત્રો, જય જગન્નાથ. અમે જગન્નાથપુરીમાં ભગવાન કૃષ્ણ પરમાત્માની કૃપાથી, જગન્નાથ દાદાની કૃપાથી ભાગવત સપ્તાહ પૂર્ણ કરી અને હવે ઘરે જવા માટે નીકળ્યા છે. બધાને જય જગન્નાથ.
તો આવી રીતના કંઈક હમણાં નીકળી જવાના છીએ અને બધા લોકો સાથે જ છે, સામાન અમારો બધો સાથે છે અને બધા લોકો સાથે જ છે, એટલે હમણાં ટ્રેન આવે એટલે નીકળી જવાના છે. તો
150 માણસો છે.
વિડીયો સાથે બના રહેજો.
આવ જલસા કરાવ્યા બાપુ. વાહ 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 વાહ. અરે ખાઈ પીને જલસા જ કર્યા છે. ઘટે તો જિંદગી ઘટે, બાકી ખાઈ પીને જલસા જ કર્યા ભાઈ, જલસા કર્યા. બહુ મજા આવી ગઈ.
આમ આમ કરી જો. બધા અમારી સાથે જ છે અને આડાવાળા બધા બેઠા છે, એટલે તમને જે મને દેખાય તે બતાવી દઉં છું. વિડીયો સાથે બના રહેજો.
જગન્નાથથી નીકળી ગયા છે, બહુ મજા કરી છે. બીજું તો શું કેવું?
બધાને લઈ જાવ ને, જે આવું તે હાલો. કેમ છું, મજા આવી ને? હા, તો વાંધો નહીં. આ લોકો પણ સાથે જ છે, એ લોકો પણ અમારી સાથે જ છે.
મજા એકદમ મસ્ત, ટનાટન.
હા, એમ
મોજ આવી.
તો ટ્રેનમાં બેસી ગયા છીએ અને આવી રીતના અમે બધા જવાના છીએ.
બોલો. તારે જય જગન્નાથ.
અને અમે અહીંયા ઉતરવાના છીએ, એટલે બાય બાય બધાયને. હા, એમ. હવે છેલ્લી વાર મળી લે. હું કેવું કાકા?
બરોબર, મળી લઈએ.
હા, એમ.
Okay, bye bye.
હા, એમ. જય જગન્નાથ, જય જગન્નાથ.
જગન્નાથ.
આ કાકાને તો બહુ, હા, આ કાકાનો મોબાઈલ ખોવાણો છે જે.
મોબાઈલ મળી જજો એમ કહેવાનું. આપવા કોઈ નહીં આવતું, વાપરજો, પ્રેમથી વાપરજો.
હે, એવું કરું. ચલો માસી, જય જગન્નાથ,
જય જગન્નાથ.
જય જગન્નાથ. તો અમે હવે બરોડા એટલે કે વડોદરા ઉતરવાની તૈયારીમાં છીએ. આ લોકો બરોડા કહે છે. અય અહીંયા જો. તો ચાલો બરોડા ઉતરવાના છે, વડોદરા. ચલો માસી, જય જગન્નાથ. ઓમ નમઃ શિવાય, જય જગન્નાથ. ચાલો તો અમારું સ્ટેશન આવી ગયું છે અને બધું ઉતારવાની તૈયારી છે. ચાલો બધા આવજો.
ચાલ આવજે તારે.
મળીએ ભાઈ બીજી વખત.
હા, સારું. હાલો
ઉજ્જૈન, અરે રામેશ્વરમ. ચાલો હાલ ધર્મેશ.
હવે ટ્રેન જાય છે ને હવે અમે નીકળવાની તૈયારી છે અમારા ગામડે. ચાલો વિડીયો સાથે બના રહેજો. હેલો મિત્રો, જય જગન્નાથ, જય રામાપીર, જય મા મોગલ. તો આપણે પહોંચી ગયા ઘરે અને જમી લીધું અને હવે આપણે સુઈ જવાના, આરામ કરવાના, થોડાક થાકી ગયા એટલે વિડીયોને એન્ડ કરું છું. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી વિડીયો સાથે મળી. જય જગન્નાથ.